નમસ્કાર. આતંકવાદીઓ દ્વારા કાશ્મીરના પહેલગામમાં પર્યટકોને એમને ધર્મ પૂછીને હિન્દુ હોવાની ખાતરી કર્યા પછી સીધું ફાયરિંગ કરીને એમની જે હત્યા કરવામાં આવી છે, આ ઘૃણાસ્પદ બનાવને હું વખોડી કાઢું છું. આ બનાવમાં મૃત્યુ પામનાર આ દેશના લગભગ 28 જેટલી વ્યક્તિઓ કે જેમને એમની પત્નીની હાજરીમાં, એમના સ્નેહી સગાઓની હાજરીમાં જે હત્યા કરવામાં આવી છે એ અત્યંત દુઃખદ ઘટના છે. ગુજરાતના પણ ત્રણ લોકો, ભાઈ શ્રી શૈલેષભાઈ, શ્રી યતીશભાઈ, શ્રી સ્મિતભાઈ, આ ત્રણ જણનું પણ આ બનાવની અંદર એમનું પણ મૃત્યુ થયું છે. હું આ ત્રણેય લોકો સહિત આખા દેશમાં જે કુલ હમણાં સુધી 28 લોકોનું મૃત્યુ થયું છે કે જેમની હત્યા કરવામાં આવી છે, એમના કુટુંબીજનો ઉપર આવેલી આ આફતમાં ભગવાન એમને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ પણ પોતાનો પ્રવાસ ટૂંકાવીને તરત જ ભારત દેશ પાછા આવ્યા છે અને આખા દેશને વિશ્વાસ છે કે જેમની હત્યા થઈ છે એમનો બદલો જરૂર લેવામાં આવે. આખો દેશ એક થઈને એની રાહ જોઈ છે અને ચોક્કસપણે બીજી વાર આવું કોઈ કૃત્ય કરતા પહેલાં વિચાર કરે એવી કડક સજા એમને થાય એ કરવા માટે આપણે બધા કટિબદ્ધ છીએ.
नमस्कार, आप हमारे चैनल को लाइक करिए, सब्सक्राइब करिए और बेल आइकन दबाइए। साथ में दिए हुए QR code पर स्कैन करके हमारे ईमानदार पत्रकारिता को आगे बढ़ा सकते।
ઘટના બની તેને લઈને શું કહેશો?
ગઈકાલે કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ જે રીતે નિર્દોષ પર્યટનવાળાના પર્યટકોને એમનો ધર્મ પૂછીને ટાર્ગેટેડ એમની પર ફાયરિંગ કરીને એમની જે હત્યા કરવામાં આવી છે અને ઘણા જે પર્યટકો હતા એ ફેમિલી સાથે હતા અને પત્ની કે ફેમિલીની હાજરીમાં જે રીતે એમની હત્યા કરવામાં આવી છે એના કારણે આખી જિંદગી સુધી એમના ચહેરા એમના નજર સામે આ દ્રશ્ય રહેશે. આવું ભયાનક હત્યાકાંડ, નિર્દોષ લોકોને આ રીતે મારવાનો, એવા આતંકવાદીઓનો આ કૃત્યને હું વખોડી કાઢું છું. તે લગભગ કુલ મળીને આખા દેશમાં 28 જેટલા લોકો એમનું આમાં મૃત્યુ થયું છે, એમની હત્યા થઈ છે. એમાંથી ગુજરાતના પણ 3 લોકો છે, શૈલેષભાઈ, યતીનભાઈ, રશ્મિભાઈ. એ પ્રમાણે 3 જણની જે હત્યાઓ થઈ છે એમાંની એક બોડી સુરતની એ સવારે આવવાની હતી, પરંતુ મને ફોન આવ્યો, મેં એવિએશન મિનિસ્ટર શ્રી નાયડુને ફોન કરીને એમને રિક્વેસ્ટ કરી અને એમણે તરત જ સૂચના આપી અને આજે જ હમણાં એર ઇન્ડિયામાં એ બોડી પણ આવી રહી છે. એમના ફેમિલીના સભ્યો પણ એમાં એર ઇન્ડિયામાં સાથે આવી રહ્યા છે. આ કૃત્ય એના કારણે આખો દેશ એક થઈને ઊભો છે. આવા આતંકવાદીઓ અને આતંકવાદને પોષવાવાળા તમામ લોકોનો ખાત્મો થાય એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે અને દેશવાસીઓ પણ વિશ્વાસ ધરાવે છે કે ચોક્કસપણે એમને એવી કડક સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ આવી હિંમત ના કરે, એ પ્રકારનો એની પર પગલાં લેવા એવો આખો દેશ પણ ઈચ્છે છે અને આખો દેશ એ રીતે મક્કમ થઈને આગળ વધી રહ્યો છે.
સર, મોદી સરકારે અલ્ટિમેટમ આપ્યું છે કે પાકિસ્તાનીઓએ 48 કલાકમાં દેશ છોડવો.
એ અલ્ટિમેટમ કોણે આપ્યું મને હમણાં માહિતી, હું તો ફ્લાઇટમાં હતો, પણ એ ચોક્કસ જ યોગ્ય પગલું છે. આવા આતંકવાદને પોષવાવાળા દેશમાંથી આવેલા લોકોના અહીંયા કોઈ કામ નથી, એમને તાત્કાલિક અહીંયાથી રવાના કરવા જોઈએ. અને હું મક્કમતાપૂર્વક માનું છું કે ખૂબ સારું પગલું, સારો નિર્ણય આ કરવામાં આવ્યો છે.
હિન્દી.